સૌરાષ્ટ્રના વિખ્યાત યાત્રાધામ વીરપુરના પૂજ્ય જલારામ બાપાના પરિવારમાં પુત્રનો જન્મ થવાને લઈને સમગ્ર ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પૂજ્ય જલારામ બાપાના વારસદાર પૂજ્ય ગાદીપતિ રઘુરામ બાપાના લઘુબંધુ ભરતભાઈના ઘરે સત્તર ઓક્ટોબરે પુત્ર દૈવતનો જન્મ થયો હતો. આ પ્રસંગે પૂજ્ય જલારામ બાપાની સમાધિ તથા મંદિરના દરવાજાને સુશોભિત કરવામાં આવ્યા હતા અને વીરપુરના મુખ્ય માર્ગોથી લઈને જલારામ મંદિર સુધી દિવાળી જેવું વાતાવરણ રચાયું હતું. આ અવસર પર એકસો એક દીકરીઓ દ્વારા સામૈયાઓ પણ કરવામાં આવ્યા હતા. શ્રી રામ રક્ષા સ્તોત્રના પાઠ સાથે પુષ્પ વર્ષા કરાઈ હતી. બેન્ડ બાજા અને રાસ ગરબા સાથે દૈવતનું ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું હતું. પૂજ્ય જલારામ બાપાના પરિવારજનો અને ગાદીપતિ રઘુધામ બાપાના માર્ગદર્શન હેઠળ આ પ્રસંગે ગામમાં તમામ લોકોને જય શ્રી રામ, જય જલારામના નારા લગાવ્યા અને વાતાવરણને પવિત્ર બનાવ્યું હતું.
આજરોજ સંત શિરોમણી શ્રી જલારામ બાપાના વીરપુર ધામની અંદર ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો, કારણ કે જલારામ મંદિર એટલે કે બાપા પરિવારમાં આજે ભરત બાપાને ત્યાં જે પુત્ર રત્નનો જન્મ થયો છે, જેમનું નામ દૈવત છે, તેમની ગામજનોએ પ્રથમ વખત ઝાંખી કરી. તેમને ગામની અંદર સહર્ષ આવકાર્યા અને પુષ્પવૃષ્ટિ કરીને દૈવતભાઈને મુખ્ય માર્ગ ઉપરથી મંદિરે લાવવામાં આવ્યા.
બીએસ નાઇન ટીવીની સાથે ગૌરવ ગાજીપરા, વીરપુર.